વડોદરા શહેરના પાણીગેટ માંડવીના રોડ પર સિટી પોલીસ સ્ટેશનથી પચાસ મીટરના અંતરે ગત સોમવારની મોડી રાત્રે ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકી શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનાર કુખ્યાત માફિયા ગેંગના વધુ ત્રણ આરોપીઓને પોલીસે અજમેરથી ઝડપી લીધા છે. જ્યારે માફિયા ગેંગના એડમિન મનાતા ત્રણનું લોકેશન રાજસ્થાન અજમેરનું જાણવા મળતા રાજસ્થાન પોલીસની મદદ લઈને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવતા વધુ ત્રણને ઝડપી લેવામાં આવ્યા છે. માંજલપુર સ્થિત નિર્મલ પાર્ક યુવક મંડળના ગણેશજીની મૂર્તિ ગત સોમવારે મોડી રાત્રે પાણીગેટ દરવાજાથી માંડવી તરફ લઈ જવામાં આવી રહી હતી, ત્યારે મોડી રાત્રે અઢી વાગ્યાની આસપાસ સિટી પોલીસ મથકથી તદ્દન નજીક આવેલા મદાર માર્કેટ પાસે ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા હતા કે જેની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વણસી ઉઠે તેવી સ્થિતિ પર પર પોલીસે કાબુ મેળવી લીધો હતો. પોલીસે કડકાઈભરી પૂછતાછ કરતા માફિયા ગેંગના એડમિન જુનેદ સિંધી સહિત ચાર લોકોની સંડોવણી ખુલી હતી. પોલીસે આ ચારેયની ઊંડી પૂછતાછ કરતા સલમાન મંસૂરીને દબોચી લીધો હતો, જ્યારે જુનેદ સિંધી, સમીર અને અનસની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન તેમનું લોકેશન રાજસ્થાન અજમેર દરગાહ પાસેનું હોવાનું જાણવા મળ્યું હતું, જેથી વડોદરા પોલીસે અજમેર પોલીસનો સંપર્ક કરી તોફાની વિધર્મી ત્રિપુટીની તમામ વિગતો આપતા અજમેર પોલીસે તાત્કાલિક સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. માથાભારે વિધર્મીઓને અજમેર રેલવે સ્ટેશન પાસેથી દબોચી લેવામાં આવ્યા હતા. ત્રણેયને લાવવા માટે વડોદરા પોલીસની ટીમ અજમેર ખાતે તુરંત રવાના કરવામાં આવી હતી અને માફિયા ગેંગના એડમિન જુનેદ, સમીર અને અનસને વડોદરા પોલીસે લઈ આવી હતી. તે બાબતે DCPએ પ્રેસ કોન્ફરન્સમાં સત્તાવાર ખુલાસો કર્યો હતો અને આરોપીની ધરપકડને સમર્થન આપ્યું હતું. જો કે ઉચ્ચ અધિકારીને મીડિયાએ કેટલાક સવાલો પૂછ્યા હતા, તે પૈકીના કોઈપણ સવાલના જવાબ બાબતે અધિકારીએ તપાસ ચાલુ છેનો માત્ર ગોળ ગોળ જવાબ આપીને આરોપીના પોલીસ કસ્ટડીના પંદર કલાક દરમિયાન આરોપીઓ પાસેથી શું પ્રાથમિક જાણવા મળ્યું તે બાબતે કોઈ જવાબ આપવાને બદલે મૌન સેવી લીધું હતું.
આમ જે અત્યાર સુધીની તપાસ થઈ છે એ તપાસના અંતે આ આરોપીઓને લાવવામાં આવ્યા છે.
સર, આરોપીઓને અજમેર પહોંચવા સુધી કોણે કોણે મદદ કરી હતી એ વિશે કંઈક તપાસ?
એ તમામ પાસાઓની તપાસ હાલ ચાલુ છે. એની વિગતવાર માહિતી તમામ ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછી આપણે જાણી શકીશું.
અજમેર ક્યાં રોકાયા હતા? કોઈક ધર્મસ્થાન પર રોકાયા હતા, કોઈના ઘરે રોકાયા હતા? તો જ્યાં રોકાયા હતા એ જગ્યા કોઈને ઉચક્યો છે?
અજમેર તેઓ રોકાયા હતા જે બાબતની માહિતી મળી હતી અને અત્રે આપણે વડોદરા શહેર પોલીસની ટીમ ત્યાં રવાના થઈ હતી અને ત્યાંથી એમને રાજસ્થાન પોલીસની મદદથી જબે કરી લેવામાં આવ્યા.
કોઈ અન્ય એજન્સી આમાં કામ કરી રહી છે?
હાલ તપાસ ચાલુ છે. વિગતવાર ત્રણેય આરોપીનું ઇન્ટરોગેશન કરીને એમના જે પણ ઇન્ટરોગેશનમાં એમના સ્ટેટમેન્ટ હોય એને વેરીફાઈ કરીને, કાઉન્ટર વેરીફાઈ કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીએ.
કોઈ ગેંગ સાથે સંકળાયેલા છે?
આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ટાઇટલથી ઓળખાય છે. એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે.
સર, અહીંથી મૂર્તિ જવાની છે પહેલાથી ખબર હતી એ લોકોને?
વિગતવાર તપાસ હાલ ચાલુ છે. ત્રણેય આરોપીઓનું ઇન્ટરોગેશનમાં પોલીસ વિગતવાર ત્રણેયને તપાસ કરી રહી છે. તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું, શું આયોજન હતું, શું શું રોલ હતો એ સ્પષ્ટ રીતે આપણે જાણી શકીએ.
સર, આ જે પેજ છે એ પેજ ઓપરેટ કોણ કરતું?
ટેકનિકલ બાબતો, સોશિયલ media નું ઇન્વેસ્ટિગેશન, સાયબર બાબતનું ઇન્વેસ્ટિગેશન પણ હાલ પેરેલલ ચાલુ છે. એ તમામ પાસાઓના મુદ્દા ઇન્વેસ્ટિગેશનના અંતે, તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે જાણી શકીએ.
જુનેદ સિંધી જે છે,
અત્યાર સુધી કેટલા લોકોને ધરપકડ કરી છે?
આજે ત્રણ જે આરોપી રાજસ્થાન હતા તેમની ધરપકડ કરવામાં આવી.
જુનેદ સિંધી અને એની ગેંગના સ્લીપર સેલ સાથે પણ કોન્ટેક્ટ હતા એવી માહિતી છે, એવી રૂમર પણ વહેતી થઈ છે, સાચી વાત છે?
એ એ એ સંબંધમાં પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. તમામના નિવેદન લેવામાં આવી રહ્યા છે. હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે કોઈ પણ એની ડિટેલ જે વાતો હશે એ આપણે તપાસના અંતે જાણીશું.
આ લોકો અજમેરમાં કઈ કઈ જગ્યા ઉપર રોકાયા હતા? જ્યારે પોલીસ ત્યાં પહોંચી તો કઈ જગ્યાથી આ લોકોને અરેસ્ટ કરવામાં આવ્યું?
અજમેરમાં એક કોઈ સ્થળે રોકાયા હતા, જેની વિગત અત્યારે આપી શકાશે નહીં. કોઈ એમના સ્થળે રોકાયા હતા, ત્યાંથી ગુજરાત પોલીસની ટીમ અને રાજસ્થાન પોલીસની મદદથી એમને ધરપકડ કરવામાં આવી.
આ જે માફિયા ગેંગ છે એમના કોઈ ગોડફાધર ખરા કે એમને વડોદરાના કોઈ એવા બીજા કોઈ એને ઉપરના માફિયાઓ સપોર્ટ કરતા હોય કે કોઈ એવા મોટી વ્યક્તિ સપોર્ટ કરે, મોટું માથું સપોર્ટ કરતા હોય કોઈ?
હાલ તેઓનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. તમામની વિગતવાર પૂછતાછ કરવામાં આવી રહી છે. અન્ય ઇન્ટેલિજન્સ સોર્સિસની પૂછતાછ કરવામાં આવી રહી છે. ટેકનિકલ સોર્સિસની મદદથી તપાસ કરવામાં આવી રહી છે. તમામ તપાસના અંતે આપણે સ્પષ્ટ ચિત્ર કહી શકીએ.
અટકાયતના પંદર કલાકમાં સાહેબ, પ્રાથમિક તપાસમાં કંઈ જાણવા મળ્યું છે?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. હાલ આપણે વિગતવાર એની માહિતી પછીથી જાણવા મળશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.